કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકમાં દાખલા નંબર જે પંદર છે એ ગણીશું. દાખલાની રકમ આપી છે, તમારે ગંજી પત્તાના પાનામાં પાંચ ચોકટના પત્તા, ખાલી ચોકટના પત્તા આપેલા જે છે, દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા જે છે. તો એક પત્તું યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો એ પત્તું રાણીના હશે એની સંભાવના કેટલી? ચાલો તો દાખલાની આપણે ગણવા ગણવાની શરૂઆત કરીએ. તો તમારા આપેલા જે દાખલાની રકમની અંદર ક્યાં ક્યાં પન્ના આપ્યા છે એ જોઈએ. જો અહીં ચોકટના પત્તાઓ ક્યાં ક્યાં આપેલા જે છે, એક તો દસો, પછી બીજો આપ્યો છે ગુલામ, રાણી, રાજા અને એકો. આ તમને પરિણામ આપ્યા છે. તો તેથી કરીને પરિણામની કુલ સંખ્યા કુલ સંખ્યા કેટલી થાય છે, ચાલો એ આપણે જોઈએ. આપણે ગંજી પત્તામાં આટલા પત્તા આપ્યા છે. મારી પાસે પત્તો છે, જો અહીંયા તમને કહું છું, તમને દસો આપેલો જે છે, ગુલ્લો આપેલો જે છે, આ ચોકટની રાણી જે છે, આ બાદશાહ છે અને એકો છે. તો આ તમારા કુલ પરિણામો એક, આ બે, આ ત્રણ, ચાર અને પાંચ, કુલ પાંચ પત્તાઓ જે છે તે કુલ પરિણામની સંખ્યા કેટલી આવશે તમારે? અહીં આવશે બરાબર પાંચ. હવે અંદર આપ્યું છે ઘટના એ. તમારે ઘટના એ જે છે શું જે છે, પત્તું રાણીનું હોય, પત્તું રાણીનું હોય તો તેથી કરીને ચાલો હવે સમજી લઈએ. આ તમારી પાસે કુલ આકૃતિમાં જોઈ શકો છો કે પાંચ પત્તા આપેલા જે છે. હવે પત્તું રાણીનું છે, એમાં રાણીના પત્તા કેટલા જે છે? અહીંયા તમારે રાણીનું પત્તું એક અને માત્ર એક છે, એટલે કે સાનુકૂળ પરિણામની સંખ્યા એક થાય. આ પાંચ પત્તા જે છે એમાંથી રાણીનું પત્તું એક જ જે છે, એટલે આપણે એવું લખશું કે રાણીનું પત્તું એક જ છે, તેથી કરીને સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી આવશે? સંખ્યા તમારી આવશે એક. એક જ પત્તું છે એટલે સાનુકૂળ પરિણામની સંખ્યા એક. તો આપણે એમ લખશું, તેથી કરીને લખશું કે પી એ બરાબર આ તમારું સૂત્ર આપેલું જે છે અને આ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીએ. ચાલો, આ તમારું સૂત્ર છે, તો બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી? એક. કુલ પરિણામની સંખ્યા તમારે પાંચ આવશે. એક સાનુકૂળ પરિણામની સંખ્યા એક, કુલ સંખ્યાની પરિણામની સંખ્યા તમારે પાંચ આવે. આ રીતે તમારે આ પેટા દાખલો પંદરનો પહેલો એનો જવાબ તમારે એકના છેદમાં પાંચ આવશે. હવે આપણે બીજું લઈએ, જો રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે તો બીજું પત્તું ખેંચવામાં આવે તો એકો હોય અને રાણી હોય એની સંભાવના કેટલી? જો તમારી પાસે કુલ પત્તાઓ કેટલા આપ્યા છે? ચોકટના પત્તા એ લખેલા છે, પાંચ ચોકટના પત્તા આપેલા છે. ફરીવાર તમને વાત કરી દઉં, તમને આ રીતે આ પાંચ ચોકટના પત્તા આપેલા જે છે તમે જોઈ શકો છો, આ પાંચ ચોકટના પત્તા તમને આપેલા જે છે. હવે એક પત્તામાંથી તમને રાણી એક બાજુ કાઢી હોય, આ રાણીને તમારે શું કરવાની છે? દૂર કરવાની છે. આ કાઢી લીધી તો પત્તાની સંખ્યા કેટલી? તમે જોઈ શકો છો પત્તાની સંખ્યા ચાર થશે. એ આપણે લખીએ. ચાલો, તો હવે આપણે પાંચ ચોકટના પત્તા તમને આપેલા જે છે, અહીંયા આપ્યું છે કે રાણી તમારે કાઢી નાખવાની. રાણીને કાઢી, રાણીને કાઢી એટલે આપણે રાણીને આપણે માઇનસ કરી નાખીએ, કાઢી નાખીએ, તો દૂર કરી નાખીએ. રાણીને આપણે કાઢી તો તેથી કરીને આપણે લખશું, જો રાણીને કાઢીને એક બાજુએ એક બાજુએ મૂકવામાં આવે તો પત્તાની કુલ સંખ્યા તમે જોઈ શકો છો કેટલી થશે? ચાર થશે. તેથી કરીને લખશું પરિણામોની કુલ સંખ્યા બરાબર કેટલા આવશે તમારે? ચાર. આ રીતે તમારે પરિણામોની કુલ સંખ્યા ચાર આવે. હવે હવે શું કીધું છે કે એક કો હોય. હવે આ ચાર પત્તાની વાત કરી, ચાર પત્તા હોય એમાંથી એક હોય એની સંભાવના કેટલી? તો ચાલો હવે આપણે ઘટના લખશું કે અહીંયા લખશું એક પી બી લખશું, એકો હોય, આપણે પીબી બરાબર લખશું એકો હોય, તો તેથી કરીને ચાર પત્તામાંથી આપણી પાસે કુલ કેટલા પત્તા છે? ચાર. ચાર પત્તામાંથી એકાની સંખ્યા કેટલી આવશે? બરાબર એક. એકાની સંખ્યા કેટલી? સીધું જ છે, બહુ બહુ સહેલું છે, અઘરું કઈ છે નહીં. આ તમારી પાસે ચાર પત્તા છે, એકાની સંખ્યાની અંદર એક, તો તેથી કરીને આપણે એમ લખશું કે સાનુકૂળ સાનુકૂળ પરિણામની સંખ્યા બરાબર કેટલા? એક, અને પરિણામોની કુલ સંખ્યા તમારી ચાર. તો આ દાખલાની અંદર લખશું પીબી બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા. તો સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી છે? આ તમારે લેવાનું જે છે સાનુકૂળ પરિણામની સંખ્યા એક અને છેદમાં પરિણામોની કુલ સંખ્યા આપણે આ લેશું તો કેટલું આવશે? ચાર. તો આ રીતે તમારે પીબી અને એનો પેટા દાખલો જે એ જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે બી લખી પેટા દાખલો કે રાણી હોય તેની સંભાવના. હમણાં જ આપણે એમાં લખ્યું હતું રાણીને કાઢીને એક બાજુ મૂકવા દેવામાં આવે. તમારા પત્તામાં આ લખશું રાણીને કાઢીને એક બાજુ મૂકી દેવામાં આવે છે, તેથી કરીને આપેલ પાંચ પત્તાઓમાંથી રાણીની સંખ્યા કેટલી થશે? બરાબર ઝીરો. તમારે જે પાંચ પત્તા આપ્યા છે, આ જે પાંચ પાંચ પત્તા, આ તમારા પાંચ પત્તાઓ છે. આમાં રાણીને કાઢી લેવામાં આવે છે. આમાં રાણી કેટલી? રાણી એકેય નહીં. એકે નહીં એનો અર્થ એ થાય કે રાણીની સંખ્યા જીરો. તો આ રીતે તમારે રાણીની સંખ્યા કેટલી આવશે? જીરો. તો તેથી કરીને આપણે આ ઘટના આપણે લખશું પીસી. તેથી કરીને આપણે લખશું પીસી બરાબર આપણે લખશું કે આપણે લખશું કે ચીપેલ પત્તું, ચીપેલ ખેંચેલ, જે શબ્દ રાખો હોય, આપણે ચીપેલ શબ્દ, ચીપેલ પત્તું રાણી હોય, ચીપેલ અથવા ખેંચેલ શબ્દ લખો, ખેંચેલ જે શબ્દ વાપરો તે, બરાબર. તો આની રાણી તો નહીં, તેથી કરીને રાણીની સંખ્યા કેવી છે? બરાબર જીરો. અને તેથી કરી લખશું સાનુકૂળ પરિણામની સંખ્યા સંખ્યા પણ કેવી આવશે તમારે? જીરો. અને તેથી કરીને આપણે લખશું પીસી બરાબર સાનુકૂળ પરિણામ સંખ્યા જીરો, કુલ પરિણામો તમારે ચાર આવશે. આપણે ભૂસી નાખ્યું છે, પણ એક પત્તું કાઢી લ્યો એટલે પાંચમાંથી એક જાય એટલે ચાર, એટલે આનો અર્થ એ થાય કે જીરો. એટલે આ રીતે દાખલો ખૂબ સહેલો છે, એટલે આ દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો અને મારી channel maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.